સર, અમે khojalvasaના છીએ, ડુંગર ફળિયાના છીએ. મારું નામ ગીનાબેન છે અને અમારે road હડક તૂટી ગયો છે, અપકુસો તૂટી ગયો છે. ગાડી ચલાવે ભાઈ તો અમે ગાડી પર પણ પડી જઈએ છીએ અને આ અમારે રસ્તો પાકો જ જોઈએ છે. આ રસ્તો બે ત્રણ વર્ષથી તૂટેલો જ છે. તો સાહેબ પણ આરસીસી તો કઈ ધોવાઈને જતો રહ્યો બે ત્રણ વર્ષથી જ.
ટાવરથી લઈ અને ચોપડા ટર્નિંગ સુધી આવો બિસ્માર જ રસ્તો છે, ખાડા કબૂચ્યા છે અને આજ સુધી આ રસ્તો બન્યો નથી. મિનિમમ હું પંદર વર્ષથી આ ગામમાં રહું છું, આવો જ રસ્તો છે, હજુ સુધી બન્યો નહીં. બાઇક લઈને આવે પડતા પડતા, ખાતરની બોરી લઈને કોઈ જાય તોય પડી જાય. ટાવર સુધી આવે એમ્બ્યુલન્સ અમારે.
રસ્તો ખાડા ટેકરાવાળો છે અને પાકો કરવાનો છે અને પાકો જ જોઈએ છે અમારે. આ રસ્તો પાકો થાય એવી અમારી માંગણી છે. અહીં ટાવર સુધી જ આવે, અંદર રસ્તો પાકો નથી એટલે અંદર આવી શકે એમ નથી. છોકરો બાળકોને આવા રસ્તામાં ખાડા ટેકરામાં ગાડી અમે અંદર બોલાવીએ ને તો ડ્રાઈવરો કહે છે કે અમે અંદર કેવી રીતના આવીએ છોકરાઓ લેવા, એવું કહે છે. એટલે અમારે પાકો રસ્તો હોય તો અંદર આવી શકે ને.